મિત્રો, ડૈયો વી ગયો છે અને વાડીએ બનાવવાના છે અત્યારે ભજીયા. ચાલો, કન્ટિન્યુ જોડાઈ રહ્યો, ભજીયા ખાવાના છે બપોરે. ગુડ મોર્નિંગ, કેમ છો કલેજા? ફરી વખત સ્વાગત છે મારા એક નવા વ્લોગમાં. સવારના પરમાં જો આવો નજારો એક નંબર છે અને હવાના પરમાં ક્યાં પકડે ખબર? વાડીના શેર. આ વાડી અમારે બે કેડા વાળા, કેમ કે ગાડી મળી ગઈ હતી. વ્લોગ સ્ટાર્ટ કરવાની શરૂઆત કરી ક્યાં ગાડી મળી ગઈ. પછી મેં કીધું વાડીએ જઈને સ્ટાર્ટ કરીએ વ્લોગ. જો આ બધા ઘઉં છે અમારા કાક મોટ બાપુના એના છે. આ છે અમારા સુરાપુરા દાદા. મિત્રો, ડૈયો વી ગયો છે. આ બધું જો ને એ ક્યાંક ગયો છે એટલે વાયર ધગાવે છે અને પછી એક ભાઈ આવે છે, પછી ડૈયો અમારે બાંધવાનો છે. શું જોઈએ તમારે?
એક ભાઈ કાગળ આપો ભાઈ, એક આ બાજુ આ વાયર કાઢવા હતું ભાઈ.
કાગળ ગોતી લઈ હાલ.
ગરમ નો લાગે ને એવો નો હાલે ભાઈ, ઈ તો ગરમ
ભીનો છે. કાગળ ક્યાં ગોતવા જાવ મારે? દરિયો બાંધવાનું કામ કર્યું તમામ અને પાણી એવું ગોકરા કાઢે. હવે પાણી વાળવાનું let's go start કરીએ. આ ધોરિયો બહુ લાંબો છે, આમ ઓલા ખેતરમાં જવા દેવાનું પાણી. એટલે 10-15 મિનિટ અહીંયા પૂગતા થઈ જશે. અને ત્યાં સુધીમાં હું જોતો ઓલો પણ કેરો વાળવાનો છે, ભરાઈ ગયેલો છે કે નહીં જોવાનું છે. અહીંયા જોવો મિત્રો, નુકસાની થોડીક થઈ ગઈ છે, ઘઉં બહુ હોઈ ગયા છે એટલે નિંદ્રામાં આવી ગયા છે. હજી અહીં કે પાણી પહોંચ્યું છે નહીં. ગાડીના અહીંયા ખડકલા લાગી ગયા છે અને આપણો કેરો 35 મિનિટ સિવાય ભરાતો નથી. થોડોક ઓલો છે, એટીટ્યુડ વાળો છે, એટલે 35 મિનિટ છે કેરો ભરાય છે. એટલે હું આ બધા વાડીમાં રખડું તો મોજે મોજ. કેમ છે લગરાપા? વિડીયોમાં કાંઈક બોલો હાલો. વાવ, આ મારા શ્રી લગરા બાપા. આ બધું કાળા દેખાવ છે, આમ આમ ધોળા દેખાય એવી રીતે રાખવાનું. સામું જો આમ.
નથી દેખાવા ભાઈ.
રેડી. આ બધા જો આ કોનું છે કપડું? પાણી વાળે છે લગરા બાપા. વાળો હાલો તમે. ચા પીવો છે? ક્યાં એવું છે? નકર આવી જાય બનાવી તો ભલે. મસ્ત મજાનો ચા પાણી નાસ્તો થઈ ગયો છે અને હવે પાછી આપણી ડ્યુટી પર લાગી ગયા છે. ઘેરો જવા ગયો તો આમથી હું હાલ્યો આવું છું. કેટલો ભરાણો જોવા ગયો તો 35 મિનિટથી 37 મિનિટે કેરો ભરાય છે એક. પવન ઉપડી ગયો છે, આ તમે જોઈ શકો છો, ફરફરાટી બોલે છે. એટલે ઘઉંમાં પાણી વાળવાનું કેન્સલ કરી નાખ્યું, કેમ કે પવન હોય એટલે ઘઉં ઊંધા વળી જાય, સૂઈ જાય. કેમ કે પવન હોય, પવન લાગે એટલે ઘઉં સૂઈ જાય. જો એક્ઝામ્પલ તરીકે આવી રીતે આ સૂઈ ગયા, એવી રીતે સૂઈ જાય. એટલા માટે મોટર કરી છે બંધ આપણે. અને હવે નિરાતે બેસીને બોર્ડ એક્ઝામની તૈયારી કરવાની છે. ભવ પહેલાં બપોરા કરી નાખ્યા હતા, પણ અત્યારે વાગ્યા છે 2:30 અને ચાનો ટાઈમ થઈ ગયો છે. ટાઈમ છે ચા બનાવવાની સામગ્રી બધી આવી ગઈ છે અને ચા ઓલરેડી બની રહ્યો છે. આપણે તાબા ફળગાઈને બનશે અને પાણી થઈ રહ્યું તો અડધી કલાક પાણી ચડવા દીધું. અત્યારે હું જઈ રહ્યો છું ઓલા પણ નાકા જોવા, કેમ કે અડધી કલાક આમ વહી ગયું, કેમ કે 35-40 મિનિટ છે કે કેરો ભરાય છે.
ત્યાં સુધી આમ તેમ રખડો ને કે કેરો ભરાય જાય. એટલે ફોનમાં, આઈફોનમાં તમને ખબર છે, આખો દી મફત કાંઈ ભેગું થાય જ નહીં. અને તોય પાછું કાર્ડ આમાં છે, એટલે બધું ઊંધું ઊંધું હાલે છે, કાંઈ ટપો નથી પડતો મને. 30 મિનિટ ઓલરેડી થઈ ગઈ છે ને અત્યારે હું જાઉં છું જોવા કેરો ભરાણો છે કે નહીં, જરીક જોતો હું. ચાલો જોડાઈ રહ્યો મારી સાથે. અને કેટલા ત્રણ કેરા રહ્યા છે, 35 દુ 70, 70 દુ 105 મિનિટ હજી હાલશે, પણ ક્યાં તો 4 વાગી જશે, એટલે કે લાઇટ વહી જાય. જોઈ છે પવે છે કે નહીં, જોડાઈ રહ્યો. 3 વાગી ગયા છે, 3ની માથે ધરી થઈ ગઈ છે અને પાણી થઈ રહ્યું છે. કેમ કે ઉલાળો લેવી કે 4 વાગી જાય, પણ 4 વાગે ક્યાં લાઇટ વહી જાય, એટલે કે ઉલાળો લેવો નથી. હવે છે ને ઘર બાજુ સટકવી ટાઈમ તો ઘરે ખસકાવાની, પણ મોટા બાપુને ને મારા ભાઈને ભત્રીજા મોટા બાપુનો છોકરો લેવા આવે એટલે ગાડીમાં જવાનું. પણ અહીંયા જો પાણી આવ્યું છે ફૂલે ફૂલ, બહુ બાટે બોલે અવાજ આવતો નથી, ફૂલ પાણી આવે છે. ધીમે ધીમે હાલતા જ આવી, પછી સામે તે ગાડી આવશે. ઘરે પકડે મસ્ત મજાનો બાબલા જેવો તૈયાર થઈ ગયો છે. અત્યારે જાઉં છું બસ સ્ટેન્ડ, કેમ કે જરીક આમ તો કામ આવી ગયું છે. તો ભાઈ આપણે હારે છે. શું બોલશો?
કાંઈ નહીં.
કાંઈ ન બોલ તો બંધ કરી દો. એ તો ઘડીક વાર ચાલુ રહે. ગીત ગાતો હાલો, બેકગ્રાઉન્ડ મ્યુઝિક.
હવે એ હવે
ગાન હવે મજા છે. ચાલો અમે છે ને એક કામ બતાવતા. ગુડ મોર્નિંગ વ્લોગનો છે આજે બીજો દિવસ. સવાર સવારમાં વાસી વાસીને ફૂકા કાઢી નાખ્યા છે. કેટલા 10:30 થઈ ગયા છે ને હવે વાડીએ જવાનું, કેમ કે બપોરા કરવાના છે મારે વાડીએ. એટલે જો શેરીમાં કોઈ છે બે નહીં, પણ મારે અત્યારે વાડીએ જવાનું છે. 10:30 થઈ ગયા. ચાલો હું સટકું વાડે પર. વાડેના ક્યારે હાલતા કરી દીધા છે. તડકો થોડો થોડો છે, 11 વાગી ગયા છે અને 15થી 20 મિનિટનો રસ્તો છે, એટલે 15 મિનિટમાં આગળ પહોંચી જાય, કેમ કે આપણા પગ થોડાક છે ને જુવાન છે, એટલે હજી હાલ્યા જ આવી. ને વાડીએ જઈને કંઈક બનાવવાનું છે, કંઈક બનાવવાનું છે. જોતા રહ્યો તમે બ્લોગ. વસ્તુ બપોરા કરવાની એમાં બનાવવાનું છે. જોતા રહ્યો બ્લોગ. કૂવામાં તો પાણી છે, પણ પવન ઉપડી ગયો છે એટલે પાણી મોકલવાનું બંધ કરી દીધું છે. જો તમે જોઈ શકો, ઘઉં હોઈ ન જાય એટલા માટે નીંદરમાં બહુ આવી જાય છે. અને વાડીએ બનાવવાના છે અત્યારે ભજીયા. ચાલો કન્ટિન્યુ ચડાઈ રહ્યો, ભજીયા ખાવાના છે બપોરે. ભજીયા તો બનાવવાના છે, પણ ચટણી આવે નહીં દુકાનની છે, પણ આપણને છે ને દુકાનની કંઈ ફાવે બાવે નહીં. એટલે હું જાઉં છું કાતરા લેવા, કેમ કે આ ગામડું છે યાર, આ કાતરા મળી જ રહે. અને ગળ આવે ને એની ગળની જગ્યાએ આપણે ખાંડ નાખી દઉં, એટલે આંબલી ચકાચક બનવાની છે ને ભજીયા પણ ચકાચક બનવાના છે. એટલે હું અત્યારે જઈ રહ્યો છું કોકની વાડીએ જાવ, આગળ આંબલી ગોતો, જોડાઈ રહ્યો. કાતરા કાતરા સાહેબ આવી ગયા છે આપણે પાસે. આગળ ચડીને ઉપર ત્યાંથી ઉતારી એવું છે. હવે જો આ વાડી છે ને એ અમારી વાડી છે, કહી દઉં તમને. બધું છે મોટ બાપાને એને વાવ્યું છે. હાલીને જાઉં છું હવે. આમ આગી છે, આમ વડલો દેખાતો છે, બહુ આગી વાડી છે. કેટલા ખબર, અડધો કિલોમીટર હોય છે. ચલો કન્ટિન્યુ જોડાઈ રહ્યો.
ને છપરી બપરી કોઈ ન બોલતા, કેમ કે આ બ્લુટૂથ છે ને અહીંયા અમારે પડ્યું હતું ને અહીંયા જો રોહડું બને છે, રોહડું, કેમ કે લગ્ન આવે છે લગ્ન, કેમ કે અમારા કુટુંબમાં એક છોકરાના લગ્ન છે તો રોહડું અહીંયા રાખવાનું છે, એવું બધું છે. અને હું અત્યારે જાઉં છું વાંચવા, કેમ કે આ બધું જો આ રેલ ઉતરવાનું ચક્કરમાં છે ને આ ઓલું શું કહેવાય, વાસણ ઘરે લઈ આવ્યો તો ને આ બેટ આપણું રમવાનું બેટ કેવું જરી કોમેન્ટ કરી નાખજો. અંધારું થઈ ગયું છે, તમે પાછળ પાછળ જોઈ શકો છો, કેમ કે સુરત દાદા સાઉથ આફ્રિકા બાજુ વી ગયા છે અને એની સાથે સુરત દાદા વી ગયા તો આપણે હવે આવી એટલે કે વ્લોગ આપણે પૂરો કરી. વ્લોગ એમ પ્લીઝ સબસ્ક્રાઈબ આવે ને પ્લીઝ કરતા જજો, કેમ કે આ વ્લોગ બનાવવા બહુ મહેનત લાગે છે. સબસ્ક્રાઈબ.